જ્યારે આપણે કૃમિની વાત કરીએ ખેડૂત મિત્રો, ત્યારે મતલબ આ જે છોડ હોય એની વૃદ્ધિ એક તો અટકી જાય છે. આપણે લક્ષણોની વાત કરીએ તો છોડમાં આપણે ગમે એટલા ખાતર નાખવામાં આવે તો પણ એ છોડ છે એની વૃદ્ધિ પામતી નથી. મતલબ આ જે છોડ છે એને આપણે ઘણા બધા ખાતર આપ્યા પણ તો પણ આની જે વૃદ્ધિ છે એ એટલી એટલી જ છે. બીજી વસ્તુ એ કે આના તમે બધા પાન જોશો તો તમને પીળાશ પડતા દેખાય. પછી આપણે જ્યારે આ છોડને કાઢીએ અને આપણે મૂળમાં જોઈએ ત્યારે આપણને ખબર પડતી હોય છે કે ભાઈ આ જે છે એ કૃમિનો પ્રશ્ન છે. અને બીજી ખેડૂત મિત્રો લક્ષણોની વાત કરીએ કે ભાઈ આ એક તો છે કે ભાઈ છોડ આખો જ્યારે તમે બપોરે જ્યારે વધારે તાપમાન હોય ત્યારે તમે જોવામાં આવે તો આ છોડ આખો લંઘાઈ ગયેલો દેખાય છે. અને બીજી વસ્તુ એ કે ભાઈ આ જે મૂળ છે એમાં તમને ગાંઠું ગાંઠું બધી જોવા મળશે. તો આ જે છે એ નેમેટોડની ગાંઠું છે. પણ જ્યારે માન લો કે